મિત્રો, અમે અહીંયા આવી ગયા છીએ વીડિયો મૂકવા. અને આમ જો મિત્રો, ઉગમણેલી ફૂલે ફૂલ વાન મેં ને એવું બધું આવે છે ને મિત્રો, વીજળીના કડાકા ને ભડાકા થાય છે ને ફૂલે ફૂલ પવન આવી છે મિત્રો.
એ આજ તો પવન આવ્યો મેકુ.
હું પવન આવી છે તો તમને હું બતાડી ખાઈ મિત્રો. અને આમ તો અહીંયા યુટ્યુબ પર છે.
ચલો ચલો, એ વરસાદ આવે છે તો વિડીયો મેં પણ બંધ કર્યો. આજમાં રજા, આજમાં વિડીયો નહીં આવે, જોઈ લો.
પમદી પમદી. હાલો મિત્રો, ઓય બાપે, કેટલો વાયો મિત્રો, ભાગો કયું. ઓય બાપા મિત્રો, કેટલો બંધો વાવ, ઓય બાપ, ઓય. તો જો યુટ્યુબ ફેમિલી, એટલો વરસાદ ને વાહ ને કડાકા ને ભડાકા ને એવું બધું છે. આમ જો તમે એકવાર, કેટલા દાડવા હલે. મેં તમને કોલમાં મેં કીધું, અમે કાંઈ આમ દોડીને ઘરે બી આવ્યા મિત્રો. ઘરે આવ્યા ભેગા આમ જો કેટલો વાહ એ. અને આમ જો કેટલા દાડવા હલે મિત્રો, બહુ વાહ છે ને બહુ દાડવા હલે ને. જો ઓલા પણ કેમ પણ એ દોડો આમ જો. ઓહો મિત્રો, કેટલો વરસાદ આવે આમ જો, બહુ વરસાદ ને સોળી પણ જો પીઝા હે પાણી. અને કાલમાં ભાઈ મેં રાબડી વાગી હાકી, રાબડી ઉપર પાવ ફરી ગયું મિત્રો પાણી આજ પણ હાકી. અને આમ જો વરસાદ ઘણો આવે, પાંદડા પણ તમને તબકા તો દેખાતા છે ને, વીજળી પણ ઘણી થાય ને અરુણને પૂરું અને વાયે એટલો આવે મિત્રો. આમ જો બહુ આ છે મિત્રો. પાહો મિત્રો વરસાદ આવ્યો તો કેમ પણ હરીગો કેટલો હલી તો જો તમે મિત્રો, ઓલા પણ આમ જો. ઓહો મિત્રો, આજકાલ વરસાદ આવ્યો, કેટલો વરસાદ આવ્યો. હું તમને પાણીનું ભૂંગળું બતાડી દઉં તો જો મિત્રો, એટલું એટલું તો પાણી આવવા તે મળ્યું. આમ જો આ કાંઈ પાણીનું ઓછું બંબો નહીં આવતો અને ઘણું આવે. આમ જો કેટલો વરસાદ એ, બહુ વરસાદ છે મિત્રો. આ વીડિયો ફાઇનલી પાવ રાતનો છે અને તમને પણ જોવાની બહુ મજા આવતી છે. તો કેમ પણ એ એ તો તમને આગળ પાવ બતાડી વીડિયો પા કંટ્રોલી બનના રહેજો. તો કેમ પણ એ જો, ઓહો વીજળી જોઈ છે મિત્રો, આગળ અરુણ છે ભણિંગ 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 ભણિંગ. જો કેટલું અરુડું કા હું અરુડો મિત્રો. તો મિત્રો આગળ અરુડ છે તો જો, ઓહો એ કેટલું બધું અરુડ જોવો તો ખરા તમે. આગળ અરુડ છે હો મિત્રો, તમે એકવાર જોજો, સાંભળ તો ખાલી. તો મિત્રો આગળ તો આગળ ભડાકો થાય, સાંભળ લો મિત્રો ખાલી તમે. આ જો સગલી ફોટો મારો, એમાં સકલી નહીં હોય જોઈ લઈ છે છે સકલી છે હો, આગળ થાય હો મિત્રો. ઓય બાપ, જો મિત્રો અરુડ, ઓય બાપા એ કેટલું અરુડ હે મિત્રો. દીકરીનું શું થાય એ જોઈ. ઓહો વીજળી ચોકી ફૂલ થાય મિત્રો. મિત્રો હવે શું કરવાનું મિત્રો? તો સકલી તો અંદર છે હો મિત્રો. આમ જો બજારી બેઠી છે એટલે એના તો મિત્રો કાંઈ વાંધો નહીં આવે, એટલે કાંઈ વાંધો નહીં આવે. હાલો ઓહો મિત્રો, આમ જો ધોળા કાળી રાતે, ઓહો હે મિત્રો, કાળી રાતે કાળી રાતે ભડાકા ભડાકા ભડાકા.
મિત્રો રાતે અંધારું થાય, રાતે રાતે હું મિત્રો, રાતે હું વગર વગર લેટર વગર લીટર વગર. ઓહો ઓય બાપા, એ મિત્રો કેમ ઓ હોય. આગળ મિત્રો ભડાકા થાય, તમે એકવાર જોજો ને તમે એકવાર સાંભળજો મિત્રો. ઓ ઓય બાપ, ઓ હા, શેકલી તમને બતાડું. ઓ હોય જરી શેકલી મિત્રો છે, તમને દેખાતી છે. ઓ હોય બહુ મિત્રો વીજળીના કડાકા ભડાકા. ઓ હોય મિત્રો, વીજળી થાય કે દિયાલ ગામની અંદર, ગામ દિયાલ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર અને મહુવાનો પિનકોડ નંબર તેત્રીસ બેતાલીસ નેવું. એ તમને આપણને બધું યાદ છે. ઓહો મિત્રો, બહાર આવો એમ થાય પણ બહાર ન જવાય મિત્રો, વીજળી પડે પાછી. તો કેમ પણ એ મિત્રો ભડાકા ભડાકા ને કડાકા પાછળ કડાકા ને ભડાકા ભડાકા ને કડાકા. ઓય બાપા મિત્રો, કેટલી વીજળી થાય, કેટલા કડાકા ને કેટલા ભડાકા. અને એક અહીંયા શીખલીને માળો છે અને એક માળો શીખલીને માળો છે ને એવું છે મિત્રો. તમે એકવાર તમે એકવાર વીડિયો દો મિત્રો. હું તો હવે અત્યારે સાંજના આઠ નવ વાગી જાય છે મિત્રો, પૂરેપૂર વીજળીના પૂરેપૂર કડાકા ને ભડાકા એવું બધું છે. તો આ વિડીયોમાં કમ્પ્લીટ બિના રહેજો, એવા વીડિયો જોજો. બહુ મોટા મિત્રો કડાકા ને ભડાકા થાય હો, વીજળી બહુ આવે છે મિત્રો. તો કેવા ઝાડવા કા. તો મિત્રો આ તમને કાંઈક લાલ ટપકું દેખાતું છે અહીંયા ના, શું છે એમ તમે આમ વિચારતા પણ હશો તો એ શું છે ખબર છે? એના મજબો છે ને મજબાનું ઓલું હોય ને કાંઈક આમ ટપકા ઈ ઈ છે. એટલે કે જો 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 છે મિત્રો ના મજબો, તમને પાકી ખબર પડી ગઈ. અને આગળ હવે અરુડ છે મિત્રો. ઓહો, મારા થાંભલો પકડ પકડી લેવો તો આવું આ આમ એના પકડ લેવો છે, હવે મૂકવાનો જ. ઓહો મિત્રો, હવે હવે મને બીક લાગી મિત્રો, હવે મૂકવાનો મિત્રો. ઓહો ઓ મિત્રો, હવે આટલે મિત્રો હવે કાંઈક વીજળી ભડાકા કડાક. ઓહો કેવી કેવી મિત્રો વીજળી છે મિત્રો. ઓહો એ મિત્રો, રાય રાતે અંજવાળું, રાતે અંજવાળું મિત્રો, રાતે અંજવાળું. ઓહો એ આગળ હવે અરુડ છે. જો હવે અરુડવાનું કીધું ચાલુ હવે. ઓહો એ કેટલું અરડો મિત્રો, તમને ઝીણું ઝીણું સંભળાતું છે, કારણ કે સંભળાતું તમને ઝીણું ઝીણું છે, મને ન ખબર તમને કેમ ઝીણું ઝીણું સંભળાતું છે. ઓહો મિત્રો, ઓલા આપણા મસબા હે ઈ થોડા ફૂલ દેખાય લે તો કેમ પણ એ. અને શીખલી ઈ બેઠી મિત્રો, કદાચ હું ફોકસ કરું કેમેરામાં પણ નહીં થતું મિત્રો, તો કેમ પણ એ. ઓહો એ કેટલું અરડું કામ મિત્રો, વીજળી છે. ઓહો એ મિત્રો પાહી.
ઓહો, ટાવર વી છે મારે. મિત્રો, વિડીયો તમે જોજો ને અહીં કાપ્યા વગીનો જોજો હો મિત્રો. આગળ અરુણ છે. ઓ હોય, વીજળી જોઈ છું મિત્રો, આમ થોડો થોડું ફૂલ બધા લે હો. આમ દિવસ દિવસ મને લાગે, પણ મિત્રો અત્યારે રાતના કેટલા વાગ્યા ખબર છે? અહીંયા નવ ને બાવીસ મિનિટ થઈ ગઈ છે અને અરુડ્યું મિત્રો, હવે અરુડ્યું. તો કામ મિત્રો કેમ લાગ્યું એ? તો એક ઓ હોય કેમ પણ એ ફેમિલી કેવા લાગ્યા તમને સીન સીન એ મિત્રો? તો આમ બે અલગ અલગ પ્રકારના મેં વિડીયો ઉતારેલા પાહા, અને અત્યારે પાછી પડી ગઈ મિત્રો બીજી હવા. તો જુઓ તમે એકવાર કેટલો વરસાદ આવ્યો પાછો, અને એ તો વરસાદ ચાલુ છે હો મિત્રો પાહા. અને પા વિડીયોમાં કંટ્રોલ બના રહેતો ને અહીંયા આપણે પાછો થાય વિડીયો પાછો પૂરો મિત્રો. તો મળશે નેક્સ્ટ વિડીયો સાથે, બધા મિત્રો બાય, ટાટા.